વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ છે, ત્યારે આજે એક દિવસ કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સત્રની શરૂઆતની પ્રથમ મિનિટથી 21 મિનિટ સુધી ગૃહમાં માથાકૂટ ચાલી હતી. વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ ન થતા હોવાની માંગ સાથે માથાકૂટ થઈ હતી. કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. વિપક્ષના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવા માટે સંસદીય મંત્રી ઋષિકેશ પટેલ ગૃહમાં દરખાસ્ત મૂકી હતી. વિધાનસભાના નિયમોના નિયમ 52 પ્રમાણે આજના દિવસ પરંતુ કોંગ્રેસના સભ્યોને નિલંબિત કરવા દરખાસ્ત કરી છે, જેમાં ગૃહમંત્રી રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દરખાસ્તનો ટેકો આપ્યો છે અને વિધાનસભા અધ્યક્ષે દરખાસ્તને મત માટે ગૃહમાંથી મૂકી છે. બહુમતી સભ્યોએ કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવા માટે મત આપ્યો હતો. દરખાસ્ત બાદ બહુમતીને આધારે વિધાનસભા અધ્યક્ષે નિર્ણય લીધો હતો.
આખે આખો આક્ષેપ રાજકીય રીતે કરવામાં આવ્યો છે. જે પણ કોઈ પ્રશ્નો એમના તરફથી રજૂ કરવામાં આવ્યા છે એ તમામે તમામ પ્રશ્નોની માહિતી તાત્કાલિક ટૂંકી મુદતની નોટિસના પ્રશ્નોનો જવાબ એ કાયદેસર રીતે જ્યારે વિધાનસભાના સ્પીકરની ઓફિસમાં જ્યારે દાખલ થાય એટલે મંત્રીશ્રીને પૂછવામાં આવે છે. જેમ અત્યારે તમે તાજેતરનો જે પ્રશ્ન જોયો, પહેલા હા પાડી હતી અને છતાં પણ તપાસને વિપરીત અસર ના થાય એના માટે પાછળથી ના પાડી, અને એ એટલા માટે ના પાડી કે જેથી કરી હાલ જે તપાસ ચાલુ છે ને સમગ્ર દાહોદ જિલ્લાની અંદર સુવ્યવસ્થિત રીતે આ તપાસ થઈ શકે અને સાથે બોનાફાઇડ પરચેઝરોને પણ નિયમો અનુસારની કાર્યવાહી કરી અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટેનો પ્રશ્ન હતો. આવા જ બીજા પ્રશ્નો કે જે એમને પૂછ્યા હોય ટૂંકી મુદતની શોર્ટ નોટિસમાં માહિતી કદાચ ઝડપથી મળી શકે એમ ના હોય, પરંતુ જ્યારે પણ આ પ્લેટફોર્મનો ઉપયોગ કરી મીડિયા સમક્ષ એમને બાઇટ આપવીને કેવળ ને કેવળ રાજકીય કોઈ પણ કૌભાંડો થતા નથી. રાજ્યમાં આજ સુધીમાં કોઈ પણ જગ્યાએ કરપ્શનનો અથવા તો ભ્રષ્ટાચારનો આરોપ કેવળ શબ્દોથી લગાવો એ જ એમની મંશા રહી છે. રાજ્ય સરકાર અને રાજ્ય સરકાર સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેવી રીતે અમારા 12માંથી 20 થાય ને 20માંથી 80 થાય ને સત્તા પ્રાપ્તિ કેવળ ને કેવળ વિભાજનકારી નીતિ, મતોની સંખ્યા કેવી રીતે વધી શકે, એકમાત્ર રાજ્યનું જે થવું હોય તે થાય, પ્રજાને ઝઘડવું હોય તો ઝઘડે, અંદર અંદર ભાગલા પડાવો. ઓરિજિનલ જે અંગ્રેજોની નીતિ હતી એના ઉપર અત્યારે કોંગ્રેસ ચાલી રહી. સકારાત્મક તમામે તમામ મુદ્દાઓનો સરકાર જવાબ આપવા તૈયાર છે.
અને પ્રશ્ન કેવળ અહીંયા વિધાનસભામાં પૂછો અને એનો જવાબ મળે, ચર્ચા થાય, સ્વાભાવિક છે. અને જે પ્રશ્નો આજે છે એ આવતીકાલે એમના મનની અંદર રહેલા પ્રશ્નો એ જ્યારે પણ જવાબ માગે ત્યારે રાજ્ય સરકાર બિલકુલ આપે છે. આરટીઆઈની માહિતી માગે તો એ પણ મળી રહી છે. એટલે તમામ આક્ષેપો જે મોઘમ થઈ રહ્યા છે કે અમને પ્રશ્નો પૂછવા નથી દેતા, અરે પ્રશ્નો પૂછવા માટેના મંચો અને વિધાનસભાનું પ્લેટફોર્મ પણ છે, પરંતુ આ ટૂંકી મુદતનું સત્ર હતું અને સાથે વધારે વરસાદના કારણે પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં અને તેમજ તાજેતરમાં ચાંદીપુરાના સંક્રમણ સાથે લોકોને કેવી રીતે વધુમાં વધુ રાહત પહોંચે અને કેવી રીતે અટકાવવું, સમગ્ર તંત્ર એમાં લાગી પડ્યું હતું. તેથી કરી અને આ ટૂંકી મુદતના પ્રશ્નો આપણે આપ્યા હતા, જેથી કરી તાકીદના કોઈ પ્રશ્નો હોય, 6 મહિના પહેલા બનેલો બનાવ એ તાકીદનો પ્રશ્ન ના કહેવાય, પરંતુ તાકીદના પ્રશ્નો એટલે તાજેતરમાં જે બન્યા હોય એવા ટૂંકી મુદતના પ્રશ્નો પૂછવા માટેની છૂટ આપી જ હતી. 1 કલાકનો સમય આપ્યો હતો, પરંતુ એવા પ્રશ્નો કે જો મોઘમ આક્ષેપોવાળા હોય અથવા તો એ માહિતી તરત કલેક્ટ કરી શકાય એવી ના હોય ત્યાં આગળ જ એ ડિસએલાઉ કર્યા છે. બાકી એમને પ્રશ્ન પૂછવાની છૂટ છે અને કોંગ્રેસના પ્રશ્નો પણ આ 3 દિવસ સુધીમાં, આવતીકાલે પણ છે, ગઈકાલે પણ આપનો અને એક બીજો પ્રશ્ન હતો, 2 પ્રશ્નો હતા, આજે 2 જ પ્રશ્નો એલાઉ થયા છે અને આવતીકાલે પણ કોંગ્રેસનો પણ પ્રશ્ન છે. એટલે સ્વાભાવિક પ્લે કાર્ડ બતાવી એક શો gujarat સમક્ષ કરવો, અમે ભલે ઓછા છીએ પણ અમે તમારો અવાજ ઉઠાવીએ છીએ. તમે જોયું હશે દરેક મુદ્દે રાજનીતિ, રાજકોટની બનેલી કરુણ ઘટનાને પણ રાજનીતિનો રંગ આપવાની જે કોશિશ થઈ, આ કોંગ્રેસનો મૂળતઃ ડીએનએમાં આ સ્વભાવ છે.
કોંગ્રેસના મિત્રોએ જે પ્રકારની રજૂઆત કરી અને ખાસ કરીને આટલા સિનિયર આગેવાન અમિતભાઈએ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન જે પ્રશ્ન ઊભો કર્યો, તો આદરણીય અધ્યક્ષ સાહેબે એમને એમ કીધું કે આપણા નિયમોમાં જોગવાઈ છે, એકવાર આપણે પ્રશ્નોત્તરીનો સમય પૂરો થાય એના પછી આપ ચોક્કસ પોઈન્ટ ઓફ ઓર્ડર ઊભો કરી શકો છો. પણ છતાંય એમને જીદ ચાલુ રાખી અને તમે બધા પત્રકાર મિત્રોએ પણ જોયું હશે કે પૂરા પ્લાનિંગ સાથે અને એમના બધા જ પાસે પેપર હતા, એ પ્રત્યક્ષ રીતે દેખાતા હતા. અધ્યક્ષ સાહેબે પણ એમને ઘણી બધી ફેર કીધું કે તમે આ બધા પેપર્સ મૂકી દો અને હું તમને તક આપીશ, આ પૂરું થાય એટલે હું તમને 100% તક આપીશ, એ વખત તમે રજૂઆત કરજો. પણ છતાંય એમને ચાલુ રાખ્યું અને પ્રશ્નોત્તરીમાં જો ભાગ લીધો હોત, એની સાથે સાથે એ રજૂઆત કરતા હતા કે અમને પ્રશ્ન અમારો આવતો નથી. 116ની નોટિસ પણ આદરણીય અમિતભાઈની હતી, પણ છતાંય કોઈ કારણો વરસાદ એમને આમાં ભાગ ના લીધો અને માત્ર વિધાનસભાની અંદર જે પરિસ્થિતિ, જે સમયની જે કિંમત હોય એ મુજબની આખી અવ્યવસ્થા ઊભી કરી અને એક પ્રશ્ન માટે એમને જ્યારે રજૂઆત કરી ત્યારે કે ગુલાબસિંહભાઈએ જે પ્રશ્ન પૂછ્યો હતો દાહોદનો, અને દાહોદનો પ્રશ્ન અમારો કેન્સલ કર્યો છે અને અમને આની તક નથી આપી, ત્યારે આપ સૌ સમક્ષ હું ખુલાસો એટલા માટે કરવા આવ્યો છું કે ગુલાબસિંહભાઈએ જે પૂછેલો દાહોદનો પ્રશ્ન જ્યારે એમને પૂછ્યું ત્યારે મહેસૂલ વતી અમે એમને મંજૂરી પણ આપી દીધી હતી, પણ એમાં તપાસ કરતાં ખબર પડી કે જો આ પ્રશ્ન આપણે વિધાનસભામાં લાવીશું તો પ્રશ્ન એ ઉપસ્થિત થશે કે આવા અનેક લોકો કદાચ આમાં સંડોવાયેલા હશે. તો સરકારશ્રી તરફથી પહેલી રજૂઆત જ્યારે સરકારને થઈ ત્યારે આ વિષય ઉપર સરકારે જ તપાસ આપી અને તપાસની સાથે સાથે 3 લોકો ઉપર એફઆઈઆર પણ દાખલ કરી છે, અધિકારીઓ પણ પગલાં લીધા છે. અને એની જ્યારે તપાસ ચાલતી હોય, એક બાજુ એફઆઈઆર થઈ છે, પોલીસ તપાસ ચાલે છે, રેવન્યુ રાહે પણ એની તપાસ ચાલતી હોય, ત્યારે જો આપણે આ પ્રશ્ન અહીંયા આગળ લાવીએ તો વિધાનસભામાં પણ નિયમોના નિયમ છે કે જેની તપાસ ચાલુ હોય આ તો એનો આપણે ચર્ચા નથી કરતા હોતા. અને આપણને એમ હતું કે આના પાછળ જે લોકો બધા જે છે એને ફાયદો ના થઈ જાય એ માટે આપણે આ પ્રશ્ન રદ કર્યો હતો.
આજે ગુજરાતમાં આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દારૂ જુગારની બધી એટલી હદે વધી છે કે ગુજરાતમાં પીવાનું પાણી ના મળે પણ ઠેર ઠેર દારૂ મળે છે. ને દારૂથી તો યુવાધન બરબાદ થતું જ હતું, પણ સાથે સાથે હવે ડ્રગ્સની બધી પણ એટલી જ વધી છે. આજે ગુજરાત ડ્રગ્સનું જાણે લેન્ડિંગ હબ બન્યું હતું. પહેલા તો કચ્છના દરિયાકાંઠાથી ડ્રગ્સ આવતું હતું, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી ડ્રગ્સ મળે અને હવે તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળે છે. અને ફાર્માસ્યુટિકલ કંપનીઓની આડમાં પણ ડ્રગ્સનું જાણે મેન્યુફેક્ચરિંગ હબ ગુજરાત બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ડ્રગ્સના પેડલર પકડાય એના રાજ્યના ગૃહમંત્રી સાથેના ફોટા હોય, ડ્રગ્સનો પેડલર પકડાય એ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાથેના એના ફોટા હોય. અનેક જગ્યાએ ડ્રગ્સની જે હેરાફેરી કરવાવાળા જે ડીલરો કે એના ટ્રેડરો છે એવા લોકોના કનેક્શન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના પકડાયાના અનેક કિસ્સા છે. અને આજે જ્યારે વિધાનસભામાં નશાબંધી અંગેનું વિધેયક હતું અને કોંગ્રેસ પક્ષ તરફથી ગુજરાતમાં જે નશાખોરીના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, બધાના ભવિષ્યની ચિંતા હોય, દરેક કુટુંબની ચિંતા હોય, જે નશાના કારણે અનેક યુવાનો નાની ઉંમરે મોતને ભેટે છે, આપણી બહેન દીકરીઓ વિધવા થાય છે, એનો આખો પરિવાર ગુજરાન કઈ રીતે ચલાવે એનો પ્રશ્ન ઊભો થાય છે, એ વિધેયક પર ચર્ચા ના થાય. ભાજપની જે ભ્રષ્ટાચારની નીતિ છે, જે હપ્તાખોરીના રાજને કારણે ગુજરાતમાં આજે ઉડતા ગુજરાત જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે. જે ડ્રગ્સ પેડલરોના ફોટા હોમ મિનિસ્ટર કે રાજ્યના ભાજપના મંત્રી ને સાથે ને જોડે જોડે ભાજપના પ્રમુખ સાથે જોવા મળે છે, ભાજપના નેતાઓ સાથે મળે છે, એની ચર્ચા ગૃહમાં ના થાય. જે ભાજપના મળતિયાઓ દારૂની હેરાફેરીમાં પકડાય છે એની ચર્ચા ગૃહમાં ના થાય. જે બાજુના રાજ્યોમાંથી ખુલ્લેઆમ દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો છે અને એના માટે બધા જ જગ્યાએ જે હપ્તાનું રાજ ચાલે છે એની ચર્ચા ના થાય. એટલા માટે બહુ સુનિયોજિત રીતે કોઈ પણ જાતનો એવો વિરોધ કે દેખાવ અમે નતો કર્યો, કોઈ પણ જાતની એવી ધમાલ ધાંધલ ગૃહમાં નથી કરી, વેલમાં આવીને કોઈ પણ જાતનો નિયમોનો ભંગ નતો કર્યો. તેમ છતાં આ નશાબંધી કાયદાના ચર્ચા પર કોંગ્રેસ પક્ષ, ભારતીય જનતા પાર્ટીની મિલીભગત, ભ્રષ્ટાચાર અને એમના મળતિયાઓ દ્વારા જે આ ઉડતા ગુજરાત બનાવવા માટે વ્યાપક પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સમાં સંડોવણી બહાર આવી રહી છે, એની પર ચર્ચા ના કરીએ, સરકારની પોલ ના ખુલી જાય, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડી જાય, એમની મળતિયાઓના નામ ના ખુલી જાય, એટલા માટે કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોને બહુમતીના જોરે પ્રસ્તાવ લાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા.